અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને મહિલા સેલ દ્વારા વિશેષ ઝુંબેશ, અસામાજિક પ્રવૃત્તિઓ બદલ ચુમ્માલીસ કેસ નોંધાયા. અમદાવાદ શહેરની ક્રાઇમ બ્રાન્ચ અને મહિલા સેલ દ્વારા સંયુક્તપણે ગુનાહિત અને અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. અભિયાન દરમિયાન શહેરમાં ઓચિંતી ચેકપોસ્ટો ઊભી કરીને વાહનોનું સઘન નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીના ભાગરૂપે ભારતીય દંડ સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો સિત્તેર તથા ગુજરાત પોલીસ અધિનિયમની કલમ ત્રણ એકસો દસ અને એકસો સત્તર હેઠળ કુલ ચુમ્માલીસ ગુનાઓ નોંધવામાં આવ્યા છે. પોલીસ દ્વારા સામાજિક અને અશ્લીલ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અનેક આરોપીઓને પકડી પાડીને તેમની સામે કડક પગલાં લેવામાં આવ્યા હતા. ઉપરાંત આ ઝુંબેશમાં સિત્તેરથી વધુ શંકાસ્પદ અને અસામાન્ય દેખાવવાળી મોટરો પણ જપ્ત કરવામાં આવી હતી. પોલીસના સંયુક્ત અભિયાનનો મુખ્ય હેતુ શહેરી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાનો અને જાહેર રસ્તાઓએ થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવાનો છે. આ પ્રકારની કડક કાર્યવાહી થકી નાગરિકોની સલામતી સુનિશ્ચિત થશે અને ગુનાખોરીના દરમાં ઘટાડો જોવા મળશે.